રામ રામ સીતારામ. જો ભાઈ, આપણી બીજી વાડી વાવેતર હાલે, એટલે કે વાવણી. આજની તારીખમાં gps સિસ્ટમથી વાવણી હાલે અટાણે આપણા જ ટ્રેક્ટરની અંદર, અને ઘણું બધું વાવે પણ લીધું. વાવણી બરોબર થાય ને?
વાવણી અસલ ને એકદમ પરવા લેવું તો માથે મેં થેગો, એટલે એવું કઈ આમાં ખેતરમાં જોવું પડે ને તને હું ઈ પાછી ફોરી વાવણી થાય, વાંધો ને અટાણે વરાય પણ થોડું.
હે, ખરેખર વરાપે જોરદાર ગું, અમારું ખેતર વરાપે જોરદાર ગું, એટલે અડધુંક વવાઈ ગયું, અડધુંક બાકી છે. અને દી હાથમાં ત્યાં વાવણી લગભગ પૂરી કરી લેવી આ ખેતરની. ખેતરનો નંબર છે અઢાર વીઘાનો, એક બીજું ઉપર ખેતર છે હજે.
આપણે બે ત્રણ દી પેલા વિડીયો કીધું કે કાલે મારે વાવણી કરવી હતી, કરવી વાવણી કરવી હતી ખરેખર, પણ મેં આવે ગયો એટલે પાછું બે દી પાછો
હા, વરસાદ આવે ગયો તો એમાં બે દી બ્રેક લાગે ગઈ, કારણ કે અમારે ઓરવેલ હતું. અને જો આ છે આપણી વાડી gps સિસ્ટમથી હાલતું ટ્રેક્ટર, આપણા જ ટ્રેક્ટરની અંદર. ખરેખર અમારા જ ટ્રેક્ટરમાં gps સિસ્ટમ ફિટ કરેલ છે અને તને હાર્દિક વાવણી કરે. જો સ્ટીયરિંગ પણ પકડવાની જરૂર રહેતી નથી. gps સિસ્ટમથી વાવણી આપણી વાડી, આપણા ખેતરમાં અને આપણા ટ્રેક્ટરની અંદર. હે, આ તમે જોવે હગો. અને હજે દિયાથમાં તો ઘણી વાર છે, લગભગ દોઢ કલાક જેવું છે. દોઢ કલાકની અંદર અમારે લગભગ બધું વાવે લેવાનું છે. આજ વાવણી પૂરી કરી દેવી આ ખેતરની, બરોબર ને?
આજ વાવણી પૂરી થઈ જાય ને એમ હવારનો જારવા હવારે એલું કેવરાવતું હતું, અટાણે બરાબર વરાપે ગયો.
હે, બપોર સુધી વાટ જોવી પડી, તાર માન મેળ આવ્યો. અને gps સિસ્ટમથી વાવણી કરીએ. ખરેખર વાવણી કરવાની ખરેખર મજા આવે એ. અને આ બાજુ અહીંયા અમારે રાજુભાઈનો બંગલો, આ બાજુ અમારો બંગલો.
રાજુન જો ઓલી વાડીને વાડીને જેમ લીલકાઈ ગઈ બધી.
હા, રાજુને માંડવી બધી લીલકાઈ ગઈ, એને ટૂંકમાં અઠવાડિયું થઈ ગયું, આઠ નવ દી થઈ ગયા અહીંયા.
હા, ને રાજુ વવાઈ ગયા પછી અમારે વાવવાનું હતું આપણે તો મેં થઈ ગયું, એમાં પાછો થઈ
આ બાજુ આપણા મકાન. અને બી પર ઘટીએ એટલે મારે ગાડી લે અને લેવા જવું પડીએ.
બી હવારી હાટુ લઈને નો આવ્યા કે મેં હાવ હાવ સુકાઈ ગયો.
વરસાદ આવે એવી શક્યતા હતી એટલે ન લઈ આવ્યા. અને જો સામું gps સિસ્ટમનું ટાવર ખોલ્યું કે કાં? જો gps સિસ્ટમથી વાવણી, આ છે ડિસ્પ્લે.
બરોબર બી પડે ને બી ભાવલા? હે હાવ રેડી તો બસ. જો મારા ભાવેશનું કહેવાનું છે કે કમ્પ્લીટ વાવણી થાય હાવ બરોબર.
મારા સંગીતાને જો ને ધોળે ધોળે ને બળિયા ને પીના દેવા માંડ્યો. એ કે ઝટ ઝટ વાવી દેવું, ન તો વરસાદ આવી ગયો ને.
અને આ બાજુના ખેતરમાં વાવણી થઈ ગઈ. અમારે રાજુભાઈ વાવણી કરી દીધી, એની લગભગ દસ બાર દી થયા. અને અમારે આ બાજુ બે સ્ટેશન લગાડેલું હજાર ટાવર ખોડ્યો ઊભો જા રહ્યો, એના ઉપર gps સીસ્ટમ આપણી ચાલુ છે અટાણે વાવેતરની. અને જો આ તમે ખેતરનો નજારો જોવે હગો, જો ગોલી શોટ ના ભાઈ, આ બાજુનું બાકી છે. વાવણી ભારી ફોરી થાય. હાલ હાલ જવા દે, એ જવા દે. આજ આવે એવી હતી વરસાદની શક્યતા બહુ જોરશોરથી, એવું હતું કે બહુ વરસાદ આવીએ, પણ વરસાદી બ્રેક મારી દીધી એટલે વાવવાનો મેળ આવે ગયો. આપણે થોડી વાવણી થાય અને આજની તારીખમાં વાવેતર કમ્પ્લીટ થઈ જાય.
હજી ઓલું ઉપલું ખેતર છે
હા, હજે એક ખેતર બાકી છે, આ વવાઈ જાય તો હજે અમારે કાલે એક ખેતર વાવવું પડશે. એ ખેતરમાં આપણો કાલે વારો આવીએ કે નહીં?
આ આમાં જૂની વાડી, ઓલી નવી વાડી.
હા,
હજી ખેતર બાકી છે, ઉપલું ખેતર.
ઘણા બધા કોમેન્ટ કરતા હોય કે તમારે કેટલી જમીન છે ને બે વાડીયું અલગ અલગ છે કે કામ છે હકીકત. તો ખરેખર આ છે અમારી બાપ દાદાની જૂની વાડી, બરોબર. આ બધી આખી જૂની વાડી છે. આ છે સાઠ વીઘાનો નંબર, એમાં અમારે રાજુભાઈનું છે, અમારથી ઝીણકો ભાઈ છે એનું છે, અડધું આ બાજુ મારું છે. અને જે બીજી વાડી છે આપણી એ પિસ્તાલીસ વીઘા છે પૂરેપૂરી, એ બીજી વાડી છે. એટલે આ બે વાડીની તફાવત છે ત્રણ સાડા ત્રણ કિલોમીટર જેવું, ત્રણ કિલોમીટર. એક છે ગામથી ઉગમણી અને બીજી વાડી છે ગામથી આથમણી. અને આજ આથમણી જે આપણી વાડી છે, આ જૂની વાડી, ન્યાનું આ વાવેતર હાલે અને એ તમે જોવે હગો.
આ જીપીએસસી થી માંડવી ઉઠી ને તાર હાવ દોરી શર્ટ.
હે
જીપીએસસી થી માંડવી જયારે ઉઠી ને તાર આણું હારું ધરશે ને નાથી ખબર પડી જાય કે આ જીપીએસ નું વાવેતર છે.
સીધી લીટીમાં થાય.
સીધી લીટીમાં જ થઈ ને, સિસ્ટમ માંથી હાલે. જો વા લગાડીને ઘોડી ના કેમેરો ફેરે મોટા ભાગની કહેતો હતો કે વાં બતાવે કે વાં ઉભેન જોવા, હું કઈ ના ઉભેન નહીં જોવાનું, વાં ટ્રેક્ટરમાં બતાવે.
અને આપણે જો ઝૂમ કરીને જોઈએ, આ સાહ પણ રિયલી તમને વાત કરવામાં આવે તો આ સાહ પણ આપણી જે બીજી વાડી છે ત્યાં સાડા તેરસો ફૂટનો સાહ છે અને આ સાહ છે અગિયારસો ફૂટનો. એક હજાર પચાસથી અગિયારસો ફૂટનો આ સાહ છે. અને જો આપણે ટ્રેક્ટર જાય, આપણે આપણા મોબાઈલમાં ઝૂમ કરીને જોઈએ, ટ્રેક્ટરને પકડીએ, જો એટલું ઝૂમ થાય. હવે આપણો ટ્વેન્ટી થ્રી અલ્ટ્રા મોબાઈલ છે એટલે ઝૂમ સારું થાય. અને ખરેખર વાવણી કરવાની ભારી મજા આવે ગઈ અટાણે.
આ ઓરવેલું હતું ને મગ ની ઉગે કે આમાં મગ ઉગે બેટા, અટાણે માંડવી પેલા આખું ખેતર લીલકાઈ ગયું.
મગ ઉગેગા
મગ ઉગે કે ઈ ને કોકો અમુક ખડાઈ પણ ઈ ફાયદો પડી જાય બધું.
એટલે ઓરવવાનો હાસો ફાયદો જ આ હે કે ઓરવીએ ને તો નેદ ને મગ ને કંઈ જીક પણ ખડ ને ખેતરમાં હોય ને એ લગભગ બધું નીકળે.
આ બાજુ જોઈએ તો જોઈએ નહીં કે આખું વાવેતર હે લીલકાઈ.
ખરેખર આજ વાવણી થઈ જાય આ ખેતરમાં એટલે કાલે બીજા ખેતર સહેલું ખેતર રહીએ, લાસ્ટ ખેતર આપણું. અને પછી માંડવીનો ઉગાવો ઓલી વાડીએ તો જોરદાર થયો, આ વાડીએ કેવો થાય જોવાનો રે, ઘાટું થાય, પારવું થાય, અઠવાડિયું થાય પછી તો કંઈક ખબર પડે. હે
ઘાટું પારવું કઈ નહીં થાય, સિસ્ટમ માથે વાવેતર થાય, પરફેક્ટ એકદમ વાવેતર થાય.
સિસ્ટમ માથે સિસ્ટમ માથે તો થાય, પણ એ સિસ્ટમ એ બી કેટલું ઘાટું પારવું નાખવું એ આપણા હાથની વાત હોય. એટલે એ અઠવાડિયું થાય એટલે ખબર પડીએ, પણ લગભગ તો વાંધો નહીં આવે. કારણ કે એ માનો ને કે વીઘે બત્રી ત્રી બત્રી બત્રી કિલો ની આસપાસ અમે નાખીએ બી, વીઘે ત્રી બત્રી કિલો. બાકી તમે કોમેન્ટમાં જણાવજો કે કેટલું નખાય બી. તો કાલે જ આપણે વાવણી કરવાની છે, તો કાલે એ પ્રમાણે બી નાખીએ, વધારે નથી પડે જતું ને તો કાલે થોડુંક ઓછું કરી નાખીએ, સિત્તાવીસ અઠાવીસ કિલો વ્યાં જઈએ.
ઓછું પડતું હોય તો વધારે નાખવું પડે.
અને ઓછું પડતું હોય તો કીજો. બાકી જો અટાણે આ છે આપણી વાડીનો માહોલ, હજી તમે જોવો હો ગો અરાઉન્ડ. જો વાદળાને આજ જરાક પાછા હટ્યા એવું લાગે. મારો મોટો બાપ કહેતો હતો આગળ કે જરાક પાછું ઠેલાણું વરસાદનું, અહીં જરાક આજ મોરું દેખાય, નકર આજ શક્યતા જોરદાર વરસાદની હતી.
બપોર લગન એવું હતું કે આ વાડીએ જે આજ વાવવા નહીં દે, એટલે હવારે અમે આપણે ઉતાવળ બહુ કરી હતી વાવવા હાટું, અને અટાણે બપોરનો હા મોર મૂકી દીધું મેં, પાછો ભાગે ગયો.
હા, સવારને અમે દોડા દોડી બહુ કરી હતી. ખરેખર સવારે અમે પાયર લઈને આવ્યા હતા, પણ એલું બહુ કેવરાવતું હતું. પછી પાછા વાડીએ ભાગે ગયા, ઘડીક આરામ કરે ને પાછા આવ્યા ને ત્રણ ત્રણ સાડા ત્રણ વાગે તાતા બધું જરાક હાથર હુતર થઈ ગયું હતું. અને પછી કરી દીધી વાવણી ચાલુ, અને મસ્ત મજાની વાવણી થાય. અને ખેતર પણ ચોખ્ખું હો ભાઈ આપણું, ની પાણો ની કાંકરો ની અબરખ, બધું કમ્પ્લેટ. આમ ખેતર મારે જોઈએ ગોલી શોટ, નકર આપણે મજા ન આવે. ખાતર ભરાયું હોય પછી પાણા વીણાવ્યા, અબરખ વીણાવ્યા. આ તમે જોવે હગો ખેતરની અંદર જો કોઈ વસ્તુ નહીં. જો તમને એક ઝૂમ કરીને પણ બતાડે દે,
જીપીએસ ઈ હાટું જ આપણે લીધું આ વાડી વાવ્યા પહેલા કે બે ફેરે જીપીએસ થી સા કરાવ્યા ને વવરાવ્યું તો આપણે એનું કામ બહુ ગમ્યું, એટલે જટ જટ કે જીપીએસ લઈને એનીથી વાવી દઈએ.
જો એકદમ ચોખ્ખું ખેતર. ધીમે ધીમે ઇન્ડિયાની અંદર પણ ખરેખર વિદેશ જેવી સિસ્ટમ આવવા માંડ્યું. જેમ કે આ જીપીએસ સિસ્ટમ આવી, વાવણી થાય, સાહ ઓટોમેટિક નખાઈ જાય, માંડવીમાં પાછા વખેડા હાલીએ, એ પણ આ જીપીએસ સિસ્ટમથી હાલીએ.
એ પણ ને કામમાં પણ થોડુંક આપણે ઈજી પડે, થોડુંક આ સિસ્ટમ માંથી આવી જાય બધી સિસ્ટમ તો
હજે તો ઘણી બધી ટેકનોલોજી આવી છે ઇન્ડિયાની અંદર. કારણ કે ઇઝરાયલ અમે ઉતા તો ત્યાં અમે ટેકનોલોજી જોઈ અનલિમિટેડ, હરેક વસ્તુમાં ખેતીમાં માણસ ઓછા કામ કરે ને યંત્ર વધારે કરે, વિજ્ઞાન વધારે કરે. એવી જ રીતે આપણે પણ ધીમે ધીમે ઘણો ફાયદો થાય, કારણ કે એ માણસો જડતા ને કામ કરવા વાળા માણસો નથી જડતા. એટલે એવું જો આ સિસ્ટમ ન આવે તો આમાં ખેડૂતનો મરોય થઈ જાય હે. એટલે થોડું થોડું આવે એ વધારે સારું.
ટેકનોલોજી બધી વધારે આવે તો ટૂંક સમયમાં વધારે કામ નીકળે ખેડૂતને.
જોઈએ બી કેવાક પડે તમને બતાડી આગળ કે ઓફરમાંથી બી કેવા જાય એ અમને ખબર પડી જાય. આ છે આપણી વાડી. તો જીપીએસ સિસ્ટમથી આ રીતે વાવણી થાય. જો બરોબર પડે ને ભાવલા બી?
હા, બરોબર.
તો બસ બરોબર નું વાવેતર હાલે અટાણે જોરદાર એવી વરાપ છે. જો માપનું હાવ નહીં.
સીધા એકદમ હું વાવેતર માપકો માપ થાય પીઠ એને જ બાંધતી અને હા વાવેતર ફોરું કઈ શક્કર નકર જામે જાય કાદુ.
હે
પણ આમાં ઓરિંડા કે કઈ પડે નહીં.
ઓરિંડો હજી એકેય પીડ્યું ને તો
એટલે કાદુ બહુ હોય ને તો શક્કર જામે જાય ને એમનું.
જો એલા એલું હોય ને જાયમા રહીએ ને તો ઓરિંડા પડે અને ઘણી બધી માથાકૂટો ને પછી ઓરિંડા બુરવાન એમાં વરે ને ઈથી ખરેખર બે કલાક જારવે જવાય. સારી રીતે વરાપ વરાપ દે ને તાર વાવેતર કરાય.
આગળ આપણે નતા કહેતા કે કડકની માથે ઉખડવી આવી જો અટાણે
ઈ જા ઉખડવા માંડે જરા જરા ઓલું ઉપર જરાક તો અહીં વાવેતર કાયદેસર થાય.
અટાણે ગયું એવું
એટલે વરાપે ને તો કંઈક વાવણી કરવાની મજા આવે હરખી, નકર પછી બધાય વાદા વાદી જવા દઈએ એલામાં તો એલામાં પછી ઈ બગડાટી બોલતી હોય, પછી હાથીઓ હાંકવામાં તાણ પડે ને કાંક ઉગે ને કાંક બી ન ઉગે ને
એ તો આખને ઉપલું ખેતર આપણે એમાં ઉપર જો આજે જોવા જવું જોઈએ ના એલું તો આજે તા એ જોવા જઈએ તો ખબર કે ના એ વાયવા જેવું જેવું કે કામ નકર જરાક મેં પાછો હટે ભાઈ હું તમે કીધા જેવું બહુ
ઉતાવળ કર્યા જેવું ને તે. તો આ છે આપણી બીજી વાડીમાં વાવેતર થાય એ બીજી વાડી કામ કે બી, અને આ છે બી વીસ નંબર અને બાવીસ નંબર.
આખો ઓફર ભર્યો હોય, પાછા આવીએ તો એટલો વધે.
હે
આખો ઓફર ભર્યો હોય, પાછા આવીએ તો એટલો વધે.
એટલે અમાર મુકેશ ને રૂમાલ ને આ સંગીતા ના બધા આ માલિક ઈ છે, દેખરેખ વધારે ધ્યાન ઈ રાખીએ આજ. મેં સંગીતા
બી નો ધક્કો થાય અમારે ગાડી લે અને બીજી વાડી બી પીડ્યા તો લેવા જવા પડીએ, કારણ કે જાજા બી રહ્યા ને ને વાવેતર જ ઘણું હે. જોકે ગાડીમાં જે ત્રણેક બાસકા રાખ્યા, ત્રણ બાસકા ઉતારે અને ગાડી છોડવી બીજી વાડી, આગળ બગડાટી બોલતી પાછા ચાર પાંચ બાસકા ગાડીમાં નાખી આવીએ એટલે આ ખેતર આજ વવાઈ જાય બધું મોટે ભાગી.
આમ કાલે અમારે લાગે છે, અમારે કાલે અસર લાગે છે.
હે
અમારે એરંડ માં કોઈ જાવ કામ
હમ
આમાં મોક કી એટલે ઉગે પીડ્યા ઓરવન ભાઈ કોઈ.
ઓરવેન વાયું તો પણ અડધા આવી ગયા હોય ને અડધા ન આવી ગયા હોય. જો આ છે આપણી આજુબાજુ વાડીમાં વિસ્તારને વાડીઓ બધી ઝાડવા ને આપણી ગાડી એ આ બાજુ પડી. આમ ઝૂમ કરીને બતાડીએ તમને. હા,
એટલે બધે કામ એની કઈ મિનિટ નથી પડતી ને.
કેટલાક ગામમાં વાવણી થઈ, અમારે ઓરવેલ હતું એટલી વાવણી થઈ, પણ લાગતની વાવણી નથી થઈ. અમુક અમુક કરીને અમુક અમુક હિંમત નથી કરી, કારણ કે હાવ જોઈએ એવું નહોતું વરસાદનું. એટલે આ બાજુ જો આજે ખેતરું ખાલી પીડે અને આ બાજુ આ બધી ઓરવેલ છે માંડવી. આ બાજુ અમારે આમ રાજુભાઈ પણ ઓરવે દીધી. એક આ ખેતર એનું, એક ઓલી બાજુ હજી એક ત્રીજું છે. અને ઘણા બધા હિંમત કરે ગયા વાવે ગયા જ, અને ઘણા બધા રેજા છે એવી બીજા રાઉન્ડમાં વરસાદના. જો બીજો રાઉન્ડ કાલે આવે તો મેળ પડે.
ખોટા કાકડી ઈ જ કહેતો હતો કે હવારનો ન આવ્યા તમે ને કઈ કે વાવે દીધી કે અમે કે આ કે રે રે ને એવી કે બધા વાવે ગયા કે તો તારે પરિયાણ કરવાની જરૂર હતી કે
એટલે હિંમત આમાં હિંમત ના ખેલ હે. માણસને થાય કે એકાદું રેડું આવે જાય તો વાવણી થઈ જાય.
પાછી થોડીક મહેનત વધી જાય, જો કે મેં ન આવે તો ફુવારા ફેરવવા પડે પાછા.